Ankleshwar શહેરી વિસ્તારમાં જર્જરિત ઇમારતોને ઉતારી લેવા માટેની હવે પાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે.
Ankleshwar પાલિકાએ ચોમાસાને ધ્યાને લેતા શહેરની જર્જરિત 58 જેટલી મિલકતોને નોટિસ પાઠવી હતી અને મિલકત માલિકોને સ્વખર્ચે જર્જરિત ઇમારત ઉતારી કાઢવા તાકીદ કરી હતી. Ankleshwar શહેરમાં જર્જરિત મકાન અને એપાર્ટમેન્ટનો નગરપાલિકા દ્વારા સર્વે કરી આગમચેતીના ભાગરૂપે નોટિસ ફટકારવામાં આવી હતી. Ankleshwar શહેર નગરપાલિકા દ્વારા 58 જેટલી જર્જરિત મિલકતોના માલિકોને નોટિસ પાઠવી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે ઇમારતોને ઉતારી લેવાની સૂચના આપવામાં આવી હતી. ચોમાસું દસ્તક દઈ રહ્યું છે ત્યારે Ankleshwar શહેરમાં જર્જરિત મકાન અને એપાર્ટમેન્ટો નગરપાલિકા દ્વારા સર્વે કરી આગમચેતીના ભાગરૂપે નોટિસ ફટકારવામાં આવી રહી છે. Ankleshwar નગરપાલિકા દ્વારા શહેરના 58 જેટલા જર્જરિત ઇમારતોના માલિકોને કોઈ હોનારત ના સર્જાય તે માટે વહેલી તકે ઇમારત ઉતારી લેવા નોટિસ પાઠવવામાં આવી છે અને જે તે મિલકત ધારકોને જર્જરિત મકાન ઉતારી લેવા માટે નગરપાલિકાની મદદની જરૂર પડે તે માટે પણ પાલિકા તંત્રએ તૈયારી દર્શાવી છે. Ankleshwર નગરપાલિકાના મુખ્ય અધિકારી કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે ચોમાસાના આગમન પૂર્વ શહેર વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીની સાથે શહેરમાં જર્જરિત મિલકતોના સર્વે કરીને નોટિસ પાઠવવામાં આવી છે. તદુપરાંત તેમણે કાર્યવાહી સંદર્ભે જણાવ્યું હતું કે કાર્યવાહી કરવી એટલી સરળ રહેતી નથી, કારણ કે જો મકાન માલિકોને મકાન ખાલી કરવા માટે કહેવામાં આવે તો તેમને રહેવા માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હોતી નથી, જેને લઈને આ બાબતે સખત વલણ અપનાવવામાં આવતું નથી.
ગુજરાત નગરપાલિકા અધિનિયમની કલમ નંબર 182 અન્વયે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં સર્વે કરતા 58 બિલ્ડિંગોને જે જર્જરિત છે એમને નોટિસો આપવામાં આવેલ છે. હાલ પણ સર્વેની કામગીરી શરૂ છે, એટલે જે મિલકતો જર્જરિત હશે તેમને નોટિસ આપવામાં આવશે અને ખાલી કરાવવા માટેના પ્રયત્નો કરવામાં આવશે.
સર, નોટિસ તો વર્ષોથી અપાઈ પણ કોઈક આગળ એક્શન લેવાતા નથી. શું આ વખતે લેવાશે કે જે અન્ય દુર્ઘટનાઓ બને છે એની જેમ રાહ જોવાશે?
નોટિસ આપીને અંકલેશ્વર નગરપાલિકા કાર્યવાહી કરશે, પરંતુ જે ખાલી કરાવવા માટેનો પ્રશ્ન છે એમાં એક નગરપાલિકા હેન્ડલ કરી શકે એમ નથી, કારણ કે લોકોને રહેવા માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હોતી નથી, એટલે જે મિલકત ખાલી કરાવવાનું બહુ અઘરું કામ હોય છે.
તો બીજી તરફ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જર્જરિત મિલકત ધારકોને આપવામાં આવેલી નોટિસ મામલે પાલિકા વિપક્ષના નેતા જહાંગીર પઠાણે પણ સવાલ ઉઠાવ્યા છે. તેઓએ આક્ષેપો કરતા જણાવ્યું હતું કે પાલિકાના શાસકો માત્ર નોટિસ પાઠવી સંતોષ માની લે છે અને નોટિસ બાદ શું કામગીરી થવી જોઈએ તેના પર ધ્યાન આપવામાં નથી આવતું, જે એક ગંભીર બાબત છે.
અંકલેશ્વર નગરપાલિકાએ આજે મારા નોલેજ પ્રમાણે 58 જણાને જર્જરિત હાલતની અંદરમાં મકાનો છે તેની નોટિસો આપી છે. ખરેખર નોટિસ આપવા અંકલેશ્વર નગરપાલિકાના હક પર છે, પણ આવા બાંધકામોને જોવા માટેની પરિસ્થિતિ બોડાની છે. જે બોડા જ્યારથી અસ્તિત્વમાં આવ્યું છે ત્યાર પછી કોઈ પણ જાતનું પરમિશનો કેટલી લેવાય છે, કોણ પરમિશન વગરનો છે, જે કાચા મકાનો છે તેના પર પાકા ઉપર માળિયા ચડાવી દેવામાં આવ્યા છે. એ જર્જરિત થશે તો શું થવાના છે? એટલે બોડાએ બધી પરિસ્થિતિની અંદર જોવાની વસ્તુ છે. અંકલેશ્વર નગરપાલિકા લીપાપોતી કરવા માટે એક નોટિસ આપી દે. નોટિસ આપ્યા પછી શું થાય, શું થવાનું છે? હવે વરસાદ આવવાની તૈયારી છે 5 દિવસની અંદરમાં, અને એ વરસાદની સામે નોટિસો આપે એનો મતલબ કોઈ નથી. જ્યારે ઉનાળો ચાલુ થાય અને તમને એમ ગણતરી થાય કે આ મકાનો જર્જરિત હાલતમાં છે, તો તેવા લોકોને નોટિસ આપીને તોડી પાડવાનો કરે. અને બોડા સાથે નગરપાલિકા કનેક્ટિવિટી રાખવી પડે કે એક નોટિસ જે સામેવાળા જર્જરિત હાલતની અંદરમાં છે તેને આપી, તો બોડાને પણ એની કોપીની નકલ આપવી જોઈએ. અને બોડા નગરપાલિકા અને પીડબ્લ્યુડી સાથે લઈ ને જો સામેવાળો વ્યક્તિ નહીં તોડે તો એમણે તોડવાની કાર્યવાહી કરવી જોઈએ, એટલું મારું માનવું છે. એનો મોટામાં મોટો હિસ્સેદારો હવે તેની અંદરમાં 36 બાવા ચૂંટાયેલા છે, એમના વિસ્તારોની અંદરમાં કોઈ બી તોડવા તાળવાનો પ્રસંગ બને અને કોઈ આવીને ત્યાં ઊભા થઈ જાય એટલે નગરપાલિકા ઢીલી પડી જાય. પણ બોડાએ સક્ષમ બની અને પોલીસ પ્રોટેક્શન સાથે આવું વસ્તુ તોડી પાડવું પડે જોઈએ, નહીં કે રાજકોટ, નવસારી કે જ્યાં જ્યાં આવા બનાવો, બરોડા આવા બનાવો બન્યા છે તેની રાહ જોવામાં આવે.